નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે કોઈ બી વિદ્યાર્થી મિત્રો તલાટી કમ મંત્રી અને Jr.Clerkની તૈયારી કરે છે તો આપ સર્વે વિદ્યાર્થીઓ માટે ICE Rajkot લઈને આવ્યું છે તલાટી કમ મંત્રી અને Jr.Clerk માટેની એક લાઈવ બેચ, કે જેમની અંદર આપને જીપીએસએસબીના નવા સિલેબસ અને પેટર્ન મુજબ સંપૂર્ણ તૈયારી કરવામાં આવશે. ત્યારબાદ દરેક વિષયની નિષ્ણાંત ફેકલ્ટી દ્વારા આપને અનુભવી ફેકલ્ટી છે એમના દ્વારા અભ્યાસ કરાવવામાં આવશે અને સ્કોરિંગ વિષય ઉપર ખાસ કરીને ધ્યાન આપવામાં આવશે અને સમયાંતરે જે વિદ્યાર્થી મિત્રોને તકલીફ થાય છે તો એમને ડાઉટ સોલ્વિંગ સેશન છે એ પણ આમની અંદર જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ આમની અંદર ફ્રી શું મળવા પાત્ર છે, તો વિદ્યાર્થી મિત્રો આમની અંદર તમને તમામ પ્રકારની જે ઈ બુક્સ છે એ ફ્રી મળવા પાત્ર છે અને આઈએમપી મટીરિયલ્સ, ત્યારબાદ ક્વોલિટી વાઇઝ થ્રી લેયરની અંદર તમને ટેસ્ટનું આયોજન જોવા મળશે, લેક્ચર પીપીટીઝ છે એ પણ તમને આમની અંદર ફ્રી મળવા પાત્ર છે. અને ખાસ કરીને વાત કરીએ તો ભાઈ ચાર હજારની કિંમતનો જે એનસીઈઆરટી કોર્સ છે એ તમને આમની અંદર તદ્દન ફ્રી મળવા પાત્ર છે. એક વર્ષની વેલિડિટી સાથે આ કોર્સ તમને ત્રણ હજાર નવસો ને નવ્વાણુંમાં મળવા પાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો હમણાં જ ice online application download કરો અને તમારી તૈયારીની શરૂઆત કરો.